હાય ગાઈસ, આજે અમે બે આવી ગયા છીએ ચેનજી અને બે વિડીયો બનાવવા.
બસ વિડીયો બનાવો.
અમારા વ્લોગને સપોર્ટ કરજો.
ના પણ જોજો. હા, રેડી.
જો અમારા ડોસા ભા બતાવશું અમે અમારા ગામના.
જુઓ, આ આ છે બલ્લુ કાર્યો મોટો. આ મોટો નો મોટો ફરે છે.
આ જો આ એક નંબર રખડેલ છે, આ કશું જ નહીં કરતો, કશું એટલે કશું ચક મારતું.
આ એક નંબર, કાને કશું આવડતું જ નહીં. પછી એક આ આ જો, હે,
મારું મારું
ગાઈસ, આજે અમે
આ છે અમારા ગામના ડોસો ભા.
આ જો રોવેરા ડોશી, આ એને પરણાયા હતા, ડોશી મરી ગઈ.
આ એને બે મહિના પહેલા પરણાવાઈ ગયા હતા. એને વાટે ડોશી મરી ગઈ.
આ રોવેરા જો ડોશી ખાતું.
જો હવે રોવેરા છે.
એટલે તમે વિડીયામાં અમે કહમ કે આ એને ચાય ડોશી હોય તો અમારે લાવવી લાવવી હે ને
હવે હા,
હું લાવજો.
લાવવી, એટલે તમે કોમેન્ટ કરજો, જો અહીં ડોશી હોશી હોય તો અમે આ એને બાપડાને પરણાવવા, આ એને વહણ હાથે ના કરવા પડે, લોટલા હાથે ના કરવા પડે.
હા, તો ડોશી મળી જાય. લુકડા ના
એ માટે જો ડોશી ચોય હોય તો કોમેન્ટ કરજો.
લુકડા, આ લુકડા ના ધોવો પડે. અને
બોબડી હશે, બોબડી હશે, ડોહી બ- બધું હોય પણ મને ડોશી ગોતી આલો.
એને બોબડી હોય તો સારી, કારણ કે એને બોલે નહીં. ઓલી ડોશી હતી બોલતી બાપડાને અને છૂટા પથરા છોડતી. વહણ કરાવવાનું આ કે તો વહણ હાથે કરાવતા, આયન જોડ કરાવતા, વહણ છૂટા છોડતા. તો તમે કોમેન્ટ કરજો ચાહે ડોશી હોય તો એને અમે વિવાહ કાંક કરાવીએ, આપણને પૈસા મળશે. હાય ગાઈસ, આ જો આ
આ છે અમારા ગામના નાનચકડા આગેવાન. એને બચારાને જો અમે નાના હતા ત્યારે ખૂબ માર્યા.
હવે આપણે કેવા નાના હતા તાર રમતા.
અત્યારે બચારા મજૂર મજૂરી કરી કરીને આવી રહ્યા. જો નેવા ઉપાડી ઉપાડીને બેલે. પછી
હાય ગાય, મુ કાર મોઢો
અને જો ક્યાં એને ખૂબ જ તકલીફ પડે છે.
રેવા દે, રેવા દે.
જો આ હાથે
બચારાને લુકડા બુકડા બધું કેવું છે.
કેવું છે ખરેખર.
આરે લુકડા પહેરાઈ દઉં.
આજે કોઈ કાતાના કામ ન ના જો બાપા,
આજે લુકડા થઈ રહી છે, પહેરાઈ દઉં આ લુકડા.
એ નહીં. જો કે અહીંયા લુગડા જેમ બનો એમ.
આ ઓલું ઉડી ગયું. હેડો લઈ લો હવે.
બીજે હવે બતાવવા અમે જઈશું, અમારા ગામના ડોહા બધાય બતાવીશું, કોમેન્ટમાં જોતા રહેજો. પણ આપણને પૈસા મળશે એટલે આપણે બનાવવાનું ચાલુ જ રાખ.
બનાવવાનું ચાલુ રાખો.
ગાઈસ, આજે આ ડોહાને બાપડાને ઘર કેવું છે જોઈ રહ્યા છો.
ના યાર,
ડોહા બે બારા કાઢજો, અહીંયા આવો મત,
એટલે વળી આ શું નવું લઈને
આ ઘર દેખાડો કરો.
એ તો કાલ ખબર પડશે.
આયા ભઈલો?
એને જો આ ઘર હે અહીંયાનું,
એટલે આ ભાઈ આ શું વળી નવું લઈને આયા?
આ બાપડા આ આવામાં જીવે હે બાપડા, આ અહીંયાનું ઘર હે. એટલે તમે ગાઈસ એને તપ એને તકલીફ ખૂબ છે, એટલે તમે જેમ બનો એમ એને કંઈ આ નવું કરે તો સપોર્ટ કરતા રહેજો, કારણ કે એનું તમે ઘર કોમેન્ટમાં લાઈવ
આ એને સપોર્ટ કરો છો. સપોર્ટ
એ ડોશી નું હે?
જોઈ રહે ના.
એટલે આ ભાઈ આ હા.
વળી ડોશી છે તમા બિયાન
તમારે ઘર નવું બનાવવાનું
તમારે ઘરના આવું બનાવી આલે સરકાર.
નહીં બનાવવું આમાં. તમે બી કેવો મોઢા મરો હરા.
એટલે અમે હળી ગયું છે અંદર, હાથું ખાઈ રહી
તમારે.
ના ના, મોઢા મરો
છે હાથું.
અને તમ એ શું તમારે તમારે ખાલી સપોર્ટ કરવાનો, અમે કઈ એટલું કરતા રહો, કારણ કે અમને પૈસા મળે, અમે ઘર તમને
હરા, આમાં નથી કરવું. જો મોઢા મરવું હે. તમે મોઢા મરો હરો એ તમે બધાને કો
પણ
બનાવી.
હરા. અમે તમે મોઢા ફરો હરા, તમે મોઢા ફરો હરા.
તમને પૈસા મળશે તમને પણ તમને તમને પણ
પણ
ગાઈસ ગાઈસ, આ બે ડોહા તમે જોઈ રહ્યા છો.
પણ ત્રીજો ભાગ તમને હાલશે. હવે ને હવે આ બે ડોહા તમે જોઈ રહ્યા.
આ ડોહાને ખૂબ તકલીફ પડે છે. આ કારો ડોહો કેવરાય છે અમારા ગામમાં, કારામાં કારો હોય તો આર્યો છે. એટલે
તમે વળી રૂપ રૂપ નો કટકો કેવાય સસલા જેવા ધોરા.
હા હા, તમે અત્યારે એવા જ છો.
શું તમે ચૂપ રહો, હું
તમે અત્યારે
આ ફોન મેલો, ફોન મેલો સોના મને.
કહું એ બધી ચેનલ કાઢશો પર આ ખબર પડે છે.
એ લાવો ચેનલ, એ ચેનલ બેનજી ધાડાઈ
એટલે તમને પૈસા મળશે, તમને ઘર કર
નથી જોતા અમાર પૈસા.
અમારે નથી જોતવા.
તમને ગા ગાઈસ આજે જઈ રહ્યા છીએ.
લાવો ફોન લાવો. તું છે આમ હવે એ હરખો બે ને ઉપર તો હરખો રે ને.
એટલે પણ જો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અમારા ગામના માથા ભારે ડોહા લડ્યા.
ઓય એ તું એ તું એ તું સાની મોની જા.
લા તું માર નામ કેમ લેવા ઘડી? એ તું સોની મોની ચાલે, તને હું મારીશ પરે. એ તમારે છે શું છે?
ગા
એટલે તમારે હે હવાની મારે.
છે શું હે?
હે તમારે તો
એ એ એ કમાઈ સમરે હમરો.
આપણે બે
હે એટલે રેવા જો, લે લે લે, પકડો પકડો
એ એ એ
લે પકડો, લે ના ના, પકડો પકડો.
એ તું
ગાઈસ, જો અમારા માથા ભારે ડોહા લડ્યા.
એટલે તમારી ઉલની મેટર હતી તો મારું નામ કેમ લેતો હતો?
ઓય ઉલની મીટર તે આમ આમ તે
એ
આંગળી ના બતાય,
મારી મીટર કરે.
ચૂપ
આંગળી ના બતાય, આંગળી ના બતાય,
તું આંગળી ના બતાય. લા આંગળી
અલા અલ્યા મથુર આયા, મથુર મથુર આયા.
લા આંગળી ના બતાય. મારી નહીં
અલા
અલે
અલ્યા અલ્યા મથાઈ રહ્યો તો
એક હજાર એની હુટી વાળા
તારી મને મેં તારી મને
અમે સમાધાન કરાવી દીધું.
કરાઈ નાખ્યું. હવે સમાધાન
અને જો આ ડોહા અમારા ખૂબ જ માથા ભારે હે. જો અહીંયાને કઈ મજૂરી હોય તો આ બે આવશે. અહીંયાને ડોશીની જરૂર છે એટલે અહીંયાને ડોશી લાવી દેવી પડશે.
રેવા દે ને, પણ ભય હેલા હેલા છે તું રેવા દે ને.
પણ આ હલાવે તું મને જાપટે છે મેન મેન જાપ.
એને તકલીફ છે તે કે યાર જાતે કામ કરે, એને લુકડા સા લુકડા એવું નથી. આયાને આયાને ઘર સારું નહીં રેવા.
તમારે વાળી હારી ડોહી હે ની.
હા, એને આંગણું નથી.
આયાને મજૂરી મળતી હોય તો આયાને મજૂરી આ બે જણા જાનું. આયાને ડોશીની જરૂર છે.
તમે બે કે કઈ લુગડા ધોવા,
એટલે ગાયસ, આયાને ઘર સારું
હાથ ના
તમારે હાથે લુગડા
નહીં
જગી રહ્યો.
ધોવા પડે હે.
પણ.
એટલે પણ આ હાથ ના જગી રહ્યો.